માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ કેવા વિશે વાત કરવાના છે તમે?
એક રાજાની વાત કરવાના છે. અને પછી આ ભાગ્યમાં કેવા છે, જે વિધાતા લેખ લખે એ હાસું જ છે, પણ પછી ગમે એટલા એની વાંહે પડે તોય પણ એના ખોટા પડતા નથી વિધાતાના લેખ. એટલે એમાં વિધાતા પણ આવ્યા થાય, ત્રણ દેવીઓ આવી છે ને એના આશીર્વાદ દેવા આવી છું એક છોકરીને, એટલે એને વિશે વાત કરવાની છે. કે એક રાજા હતો ને એ પરિભ્રમણ કરવા નીકળ્યો જંગલમાં. તે ખૂબ બધમાં ફેર્યો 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 ને ત્યાં અંધારું થઈ ગયું, હા બહુ જ અંધારું થયું કે હવે તો હું આ જંગલ નહીં ઓળંગી શકું ને ઘેર પૂગી શકું, હવે રહેવું ક્યાં એ કે અમે ક્યાંય તો રહેવાની પણ જગ્યા કે નથી કંઈ પણ. હવે એમ કરતો કરતો વયો જતો હતો ને ત્યાં એક આમ છેટી ઝૂંપડી દેખી, ત્યાં એક ખેડૂ રે વાડીએ, ખેડૂ રે ને એટલે કે પરે એક ઝૂંપડી છે ત્યાં કોઈક રહેતું લાગે, હાલ મને ત્યાં જવા દે. એટલે એમ કરીને એ ત્યાં હાવ ગરીબ ખેડૂ હતો બિચારો, ત્યાં ગયો, ત્યાં બારોબારથી અવાજ માર્યો કે છે ઘરમાં કોઈ? ત્યાં ઓલો ખેડૂ બારો નીકળ્યો કે હા હા આવો આવો એ કે. એટલે આમ એને પોતાને એમ શું કે કોઈક સારું માણસ છે એ કે, તો કે આવું એને ના નહીં, પણ મારે એક રાતનો વિસામો અહીં કરવાનો છે તમારી ઝૂંપડીમાં એ કે, થાહે તો હું અહીં રોકાવું એ કે. એ કે હા હા થાહે કે તમે તમારે રોકાવ એ કે, આવો એ કે અંદર એ કે. પછી ઘોડીને બાંધી ને પછી અંદર જો હાવ નાની એવી ઝૂંપડી હતી. હવે એને એક ખાટલો હોય ને તે પછી ખબરાવ્યું જમાડી ને પછી એને એક ખાટલો ઢાળી દીધો ત્યાં ને ત્યાં, ને ઓલા બે જણા કે હુઈ ગયા ખૂણામાં. તો ત્યાં તો ઓલી એક છોકરી હુતી હતી, એની જન્મેલી દીકરી એક ઘોડિયામાં હુતી હતી. એ હુતી હતી ને તે રાત પડી એટલે ઓલી બાઈને તો ઘસઘસાટ નીંદર બિસાડીને સડી ગઈ ને ઓલો ખેડૂ પર હુઈ ગયો. પણ રાજા જાગે, રાજાને નીંદર આવે નહીં, આવે નહીં ને હારા માણાને તો પછી એવી ઝૂંપડીમાં નીંદર. પછી એ જાગતો રહ્યો, જાગતો હતો ને ત્યાં ઓલી છોકરીને એની મા હતી ને એ હુતી હુતી પણ નીંદરમાં પણ છોકરીને હિંચકાવે. પેલો રાજા કે આ બેન તો એ કે હુતી હુતી નીંદરમાં છે તોય છોકરોને હેલા કરે છે એ કે, જોતો ખરા કે કેવા પ્રેમ છે છોકરાઓ માથે એ કે. ત્યાં મધરાત થઈને ત્યાં પેલી એક દેવી આવી, દેવી આવી ને તે ઓલો જોયા કરે. ત્યાં એની પાસે બીજી આવી, ત્યાં એની પાસે ત્રીજી આવી. પછી કે આ તમે કોણ છે એ કે.
અટાણે આ મધરાતે અહીં ઝૂંપડીમાં આવ્યું ત્રણથી. તો એ કે ઓલી પેલી આવી કે હું રૂપવંતી છે, બીજી કે હું સમૃદ્ધિ છે એ કે, ને ત્રીજી કે હું એલી વિધાતા છે. એટલે ઓલી રૂપવંતી કે હું આને રૂપ દેવા આવીશ, આખા દુનિયામાં કોઈનું રૂપ નહીં હોય ને એવું આને રૂપ થાય એ કે આ છોકરી રૂપવંતી થાય એવી કે. તો ઓલી બીજી કે આ એટલી ધનવાન થાય ને કે ક્યાંય પણ કોઈ એટલું ધનવાન નહીં હોય એવી રાજાને ઘેર એ કે આ છોકરી પરણીએ ને રાજાને ઘેર જાહે ને રજવાડું આને મળીએ એ કે એટલી સુખી થાય આ છોકરી, કોઈ ધનવાન બહુ જ થાય. તા વિધાતાએ કહ્યું કે એના લેખ આના લેખ હું એવા લખો છે કે તારો જ દીકરો આને પરણવા આવીએ એ કે. તો ઓલાને તો ફાળ પડી રાજાને તો કે આવી ગરીબ ઘેર મારો દીકરો પરણવા આવીએ, અમે રાજા માણા કે ને આવા ગરીબ ઘેર મારો દીકરો પરણવા આવીએ. તો ઓલી વિધાતા કે હા, લેખમાં કોઈ મેક નહીં મારી કે મારા એવા લેખ છે એ કે એમાં કોઈ મેક નહીં મારી કે. એ તો બધી પૂરું કરીને ત્રણેય દેવીઓ તો વયું ગયું. ઓલો તો રાત આખો પસ્તાવો કર્યા કર્યો ને કંઈ નીંદર આવી નહીં કે આવી ઝૂંપડીમાં મારો દીકરો અહીં પરણવા આવીએ કે ને એવા લેખ લે કે આના ને આને આ ગરીબ માણસની છોકરીને હું મારા ઘરમાં લઈ જાઉં. એમ આખી રાત એમને પસ્તાવો કર્યા કર્યો. હવાર પછી પોતે વિચાર કર્યો કે હવારમાં કે હવે આનું કંઈક કરવું તો જોહે જ કે ને લેખ લખીને ગઈ તો એ તો હાસા જ પડે એ કે વિધાતાના તો. હવારમાં હાલતા હતા કે હવે લો હું જાઉં એ કે ને તો કે તમને કંઈ પણ આમાં કંઈ ખોટ તો આવી નથી ને, કંઈ આમ બરાબર છે હતું ને એ કે બધી બરાબર હતું, કોઈ જાતની તમે મને ખોટ આવવા દીધી નથી, પણ તમારી પાસેથી મારે હામુકાની એક વસ્તુ માગવાની છે. કે અમારી પાસે બાપા શું છે તમે માગો એ કે. તો એ કે આ છોકરી જન્મેલી છે ને એ મને આપો એ કે. તો કે લે બાપા તમે અમારે તો કેટલા વર્ષે દીકરી દીધી હતી કે ને તમે કહેતા હોય તો અમે તો તમને આપી દઈએ એ કે દીકરી. પણ એને દીકરીને તો મારી નાખવી હતી રાજાને, તો એનો દીકરો કે પરણીએ નહીંતર તો આ.
જીવતી હોય તો.
હા, પછી ઓલા અહીંયા તો બિસાડા અહીંયા સાડા મોટા વસ્ત્ર શું હોય એની પાસેથી વીટે, પણ એમને એમ આ છોકરીને લઈ ઘોડિયામાંથી ને એના હાથમાં દઈ દીધી. દઈ દીધી ને પછી પોતાની પાસે કપડું આવે ને એમાં વીંટોળી લીધી છોકરીને. વીંટોળીને હાલ તો છે બરોબર ફૂલ જંગલ આવ્યું ને કે હવે આને આમાં ક્યાંક મૂકી દઉં જંગલમાં, મારવી નથી પણ એને મૂકી દઉં એટલે એ તો કોક ને કંઈક જાનવર આવીએ ત્યાં ફાડીને ખાઈ જાહે કે.
હેઠો ઉતરીને એક ઝાડની નીચે થડમાં જઈને મૂકી આવ્યો ત્યાં ને હાલતો થઈ ગયો. ત્યાં આમથી કઠિયારો લાકડા કાપવા આવે, ઓલી છોકરી ફાળો ફાળ થઈ કે આમાં ક્યાંક છોકરું કોકનું રડે છે, કોણ હવે? તે એ આવ્યો કઠિયારો, તો આવીને તરત જ અહીંયા છોકરીને લઈ લીધી કે ઓહો, આવી રૂપવંતી દીકરી કે ને આ કોણ અહીં મૂકીને વયું ગયું હે. એ તો લઈને લાકડા કાપ્યા ને એને સીધો ગયો ઘેર એની બાઈને. હવે એને કોઈ પણ છોકરા જ નહોતા, કઠિયારાને છોકરા નહોતા. પછી એટલે કઠિયારીને કે કે હાલે એ કે મને એક બાળકી જડી કે ત્યાંથી ને હાવ તાજી જ જન્મેલી છે એ કે. એ કે કે પણ આના રૂપ તો જો આપણે અંજાઈ જાય એવા રૂપ છે. એ કે હા, હવે આને આપણે ઉછેરીને મોટી કરી દે, હું આ આપણી દીકરી કે શું ભગવાન મેં આપણા સામું જોયું જાણે. હવે એમ કરતા કરતા તો છોકરી કે 5 વર્ષની થઈ. છોકરી 5 વર્ષની થઈ ને ત્યાં એ રાજા પાછો ત્યાંથી નીકળ્યો આ કઠિયારાના બારમાં થઈને. તે ઓલી રમતી હતી છોકરી ત્યાં એના બારમાં, ત્યાં ઓલાની નજર પડી એના આમ, ઓહો કે આવી રૂપાળી છોકરી, આ કીની છોકરી આવી રૂપ કે આ તો હું જઈ જાઉં એટલી રૂપ છે આ છોકરીના. કે તું કેની દીકરી છે? ઓલી છોકરીને પૂછ્યું અહીંયા રાજાએ કે મારી માની ને મારા બાપની. કે હું ત્યાં આમથી કઠિયારો ને કઠિયારી આવ્યા. તો એ કે એ દીકરી તો અમારી છે. કે તમારી છે? ઓહો, તમારો છોકરો તો બહુ રૂપવંત છે. એ કે હા, કેવી છે દીકરી? કે તો તમારી જ દીકરી છે? ઓલો કે તો કે હા. એ કે મારી દીકરી એમ છે કે રાજા એ કે ભગવાનની મહેરબાની અમારે માથે થઈ એટલે મને એ કે એ ઝાડીમાંથી, જંગલની ઝાડીમાંથી જડી છોકરી એ કે, એટલે હું લઈને ઘેર આવ્યો. કે કયા જંગલમાંથી તે જડી તને? તો કે અમુક અમુક જંગલ હતું ને ત્યાંથી મને જડી ને આને આ છોકરીને લુગડું વીંટેળેલમાં હતી ને એ લુગડું મેં મારા ઘરમાં રાખ્યું સજી કે બતાવજે એ લુગડું. પછી લુગડું એને બતાવ્યું. ત્યાં ઓલો સમજી ગયો કે આ લુગડું મારું જ છે ને આ હું જે છોકરીને મૂકીને આવ્યો તો હવે આ તો 5 વર્ષ તો થઈ ગઈ ને મારો દીકરો તને પરણીએ જ કે. તો પછી કે તો તમારે હવે કઠિયારાને ઘેરને તું ત્યાંથી લઈને વયો આવ્યો જંગલમાંથી, છોકરીને જડી તને હતી એ કઈ ઝાડીમાં ઝાડી જન્મે છે કે? કે નહીં, ઝાડી જલમતી નથી પણ કોક ત્યાં મૂકી ગયો. તો કે મૂકી ગયો તો એ આ તારો હક થાય આને માથે? હક કે ન થાય? પેલો રાજાની ત્યાં જાણ તારે કરવી જોઈએ ને રાજાને ઘેર પુગાડવી જોઈએ, છોકરીને રાજમાં લાવવી જોઈએ એ કે. ને તું અહીં લઈને વયો આવ્યો એટલે તને તો સજા કરવી પડીએ એ કે.
એ કે તો ને નહીં તો દીકરી મને દઈ દે, તારે સજા ન પામવી હોય તો. હું હવે આને રાજમાં લઈ જાઉં ને ઉછેરીને મોટી કરી દઈ કે. પછી ઓલાને તો મન તો માનતું જ નહોતું, બિસાડા કામ હાથો પાડી શકતા નતા. એ કે શું વિચાર છે તારો? કે તમારે સજા ભોગવવાની છે. એ કે શું હાલ્યો તો? એ 5 વર્ષની દીકરીના હાથમાં દઈ દીધી, ઓલો લઈને ગયો. હવે જે એનો રાજમહેલ હતો ને ત્યાં જ બાજુમાં દરિયો હતો. હવે અહીંયા ઓલા માણસોને કે એક પેટી ઘડાવી, હુતારને બોલાવીને પેટી ઘડાવી ને છોકરીને એમાં નીંદરમાં હતી ને પછી એને હુવરાવી દીધી, રાતે હુવરાવી દીધી. ને પછી ઓલાને કે, ઓલા એના માણસોને કે હું જોઉં એમ કે દરિયામાં પેટીને મૂકી આવો એ કે. હવે ઓલા તો ગયા ને ઓલો આમ જોતો હતો, એમ ઓલા એમ કરીને ધક્કો માર્યો તો મોજા આવ્યા હતી, છોકરીને ખેંચીને પેટી હોતી લઈ ગયો દરિયો. હવે એમ કરતો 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 એક બીજું રાજ હોય રાજ્ય, એ ન્યા એ પેટી પૂગી. પેટી પૂગી ને ત્યાં ન્યાથી ની રાણી હતી ને એ ફરવા નીકળી છે દરિયાને કાંઠે. ત્યાં એ પેટી ન્યાથી આમ આમ થતી થતી ન્યા આવી કે આ પેટી છે, આ પેટીમાં શું હોય? જ્યાં પેટીમાં ખોલે ને ત્યાં તો છોકરી રૂપ રૂપના અવતાર જેવી. હવે એ રાજાને કંઈ છોકરા મળે નહીં. એ કે લો જો આ દીકરી આવી ને તો દીકરી પણ હારી, કે મારે તો દીકરી જ જોતી હતી કે, પણ આ દીકરીના રૂપ તો જો. હવે ઓલા એ શું રાખ્યું હતું એનું નામ ઓલા કઠિયારે કે પદમણી. પછી છોકરીને પેટી ખોલ્યા ભેગી દાંત કાઢવા માંડી છોકરી ઓલી રાણી હામી. એ કે તારું નામ શું છે બેટા? એ કે તો કે મારું નામ પદમણી. તો કહો આ તો આમ પણ પદમણી જ છે એ કે, નામ પણ પદમણી છે એનો. તો પોતાને ઘેર લઈ ગઈ, ઘેર લઈ ગઈ ને એને ઉછેર કરવા વળગી. હવે રજવાડામાં તો છોકરીઓ ઘડીએ વધે ની ઉપર વધવા માંડ્યું. એમ કરતે કરતે છોકરી ને આને ઘેર લાવે 12 વર્ષ થયા. 12 વર્ષ 5 વર્ષની પરે થઈ હતી કઠિયારાને ઘેર થઈ હતી ત્યાં ને આ આવી તે 12 વર્ષ થયા એને, એટલે એ છોકરીને 17 વર્ષ થયા. 17 વર્ષ થયા, યુવાન છોકરી થઈ. એટલે એક રાજાનો કુંવર આવ્યો ફરતો ફરતો ફરતો. હવે એને આ છોકરીને જોઈ ગયો, જોઈ ગયો એટલે એને ઘેર આવ્યો. એને ઘેર આવી ને કે મારે આ તમારી દીકરીને હારે લગ્ન રાજાને કે કરવા હે કે, ને હું આની જ્યારે કરાવી કે લગ્ન કરાતોય પણ તમે પરણાવ્યો કે નહીં પરણાવો તોય હું પરણવા અહીંયા જ મારી જાન આવીએ તમારે ઘેર. એ કે એ વાત તમારી ભાઈ બધી ભલે હાસી છે રાજાના કુંવરને કે, પણ આ દીકરી મારી નથી કે હો, રાજાની દીકરી નથી કે, મેં એને અહીં રાજમાં ઉછેર કર્યો એ કે, પણ દીકરી મારી ને. તો કે તો ક્યાંથી, કેની દીકરી છે? તો કે એક પેટીમાં એ છોકરી તણાતી તણાતી દરિયામાં આવીને મારી બાઈને જડી હતી ને એ અહીં લઈને આવી છોકરીને. બાકી કીની દીકરી છે કે એના મા બાપ કોણ છે એ પણ અમને ખબર નથી કે. ને તમારે લગ્ન કરવા હોય તો ભલે છૂટ છે, એમાં હું ના પણ નથી પાડતો, પણ નહીં તો તમે કહો કે મને કહ્યું નહીં કે આ દીકરી કીની હતી એમ. તમારા મને તેમાં કે આ રાજાની દીકરી છે, પણ મારી દીકરી નથી. કે ગમે એની દીકરી હોય ને, પણ લગ્ન તો મારે આની હારે જ કરવા છે કે. તો કે તો તને છૂટ છે, તું તારે જા ને જાન લઈને આવજે એ કે, તો જા.
પછી લઈને જ ગયા નતા ને?
નહીં, એ તો પછી ગયો સીધો ત્યાં એને ઘેર જઈને એના બાપને કહ્યું કે હું તો છોકરીને પાસ કરીને આવ્યો છું ને મારે લગ્ન કરવા ત્યાં રાજાને ઘેર, અમુક દેશનો રાજા છે એને ઘેર લગ્ન કરવા એ કે. તો કે ક્યાં કરવા લગ્ન? તો કે એ રાજાની છોકરી છે. ને અહીંયા એમ કહ્યું પછી કે છોકરી એ રાજા કોણ છે? એ કે એ રાજા છે પણ રાજાની દીકરી ને. અહીંયા એમ કહ્યું કે એ રાજા છે, પણ એને ત્યાં પણ અહીંયા દીકરીને ઉઝેરીને મોટી કરી, એની બાઈને પેટીમાં તણાતી તણાતી આવીને એની બાઈએ કાઢી ને એ છોકરીનું નામ પદમણી છે. ત્યાં ઓલો વર્તી ગયો કે તો આ પેટીમાં મેં નાખી હતી, પેટી ન્યા પૂગી ગઈ છે, જીવતી છોકરી ન્યા પૂગી છે. એ કે તો હાલ મારે જવું જો હે, એ કે ન્યા એની પરીક્ષા કરવી જો હે, એ કે હાલ એ કે. હવે એમ કરીને બે જણા બાપ ને દીકરો બે રાજકુમારને બે ગયા ન્યા ગયા. હવે આ બે હીરાવાળું વીંટ્યું ખિસ્સામાં નાખતો ગયો રાજા ને ત્યાં ગયો. પછી છોકરીને જોઈને છોકરીને બોલાવી, તો છોકરી તો બધી એને પૂછ્યું, એ બધી જવાબ તો એને દીધો. પછી કે તો હવે એક મારે તારી પરીક્ષા તમારી કરવાની છે બે જણાની, કે છોકરીને કે તારી ને મારા દીકરાની પણ. આ બે વીંટી બેયના હાથમાં હું પહેરાવું, આ વીંટી મારે ત્રીજે દાડે વીંટી જોહે પાછી, કે મારી વીંટી ખોવાય નહીં તો હું લગ્ન કરું એ કે. ને જો વીંટી ખોવાઈ જાય તો આ લગ્ન થાય નહીં. તો કે વાંધો નહીં કે. ઓલી રાજકુમારીને તો પહેરાવી દીધી, રાજકુમાર વીંટી પહેરી લીધી. ને પછી 3 દાડે હું પાછો આવું તે દી જોઉં તારા હાથમાં કે મારી આને આ વીંટી છે કે બીજી વીંટી બદલવી ન જોઈએ એ કે. તો કે કંઈ વાંધો નહીં. એ તો પહેરાવીને તો ગયો, પહેરાવીને ગયો અહીંથી તો એ ગયો ને ત્યાં આની દાસી જે હતી ને, આ રાજાની દાસી, આ છોકરી રે એના, એની દાસીને કંઈક પૈસા વધારીને કે આ હુઈ જાય એટલે રાતે તારે વીંટી કાઢી લેવાની એના હાથમાંથી. તો ઓલી દાસી કે હા એ મારું કામ એ કે.
હવે બોલીએ તો રાતે ઓલી હુઈ ગઈ છોકરી હાથની અંદરમાંથી, પછી એના હાથમાંથી વીંટી કાઢી લીધી. વીંટી કાઢીને આ તો રાજાને ત્યાં પાછી, રાજા રોકાણો હતો તે રાજાને દઈ દીધી કે આલ્યો આ વીંટી કે. એટલે રાજા લઈને સીધો ઘેર ગયો ને જઈને એને ત્યાં દરિયામાં ફેંકતો ગયો, વીંટી દરિયામાં નાખતો ગયો. એ દરિયામાં ત્યાં નાખતો ગયો ને પછી એને ઘેર ગયો. એ હવે એ તો ત્રણ એટલે છોકરી સવારમાં ઉઠી ત્યાં વીંટી મળે નહીં, કે હવે આ વીંટી નહીં જડે તો મારા લગ્ન ત્યાં નહીં થાય કે વીંટી નહીં જડે તો મારા ગોતી બધીમાં ઘરમાં ગોતીને અહીં ગોતીને તે ગોતીને બધીમાં ગોતી, પણ વીંટી જડી નહીં. પછી તો ખૂબ જ રડવા પણ માંડી ને બધી આમ આખું ઘર ખતાડી નાખ્યું, પણ વીંટી ક્યાંય જડી નહીં, કે વીંટી ક્યાંય જડી નહીં. ને હવે ત્રીજો દી આવ્યો ને સવારમાં બપોર થયા તા ત્રીજો દી આવ્યો. હવે આજ તો એ કે રાજા આગળ જ આવી છે, એ કે આવીને મારી પરીક્ષા કરીએ તો એને વીંટી હું ક્યાંથી બતાવવા એ કે. ત્યાં એવું કરે ને ત્યાં એક હામાં રહેતા હે ને એના રસોડામાં એ માછલી કાપતા ને તો એમાંથી માછલીમાંથી વીંટી આની નીકળી. વીંટીથી ઓલી બાઈ છે ને એ કે હાલી કે અહીં પદમની બાને દઈ આવું એ કે આ તો એના બરની છે એ કે આ ચીજ, આ હું ચીજ છે એ તો મને ખબર નથી કે. એ લઈને દોડી દોડી આવી કે એ પદમની બા, પદમની બા, આલ્યો આ તમારા હાટુ એક ચીજ લાવી હું એ કે. એમ કરીને એના હાથમાં દીધી તો વીંટી હતી તે ઓલી તો હાવ અરગ ભેરી વીંટી પહેરી લીધી ને ઓલામાં ડોકમાં એને નવ લખો હાર હતો ને તે ઓલીને પહેરાવી.
નવલખો હાર કિને પહેરાયો થઈને?
એ રાણીએ, એટલે આ રાજકુમારીએ. કિને પહેરાવ્યો?
રાજકુમારીને કિને આપ્યો હતો?
એ તો એનો હતો, એનો હાર.
હા.
એના ઘરનો હાર હતો, દીધો નતો, એને હાર પહેરાવી દીધો.
ઘરનો હતો. હા.
ત્યાં ઓલી બાઈ ઓલી કે એને એમ કહ્યું, ઓલી બાઈ વેજી આ વીંટી દેવા આવી. એ કે એટલો બધી મને હાર પહેરાવ્યો ત્યાં વીંટીમાં છે હું એ કે બેન બાઈ કે.
હા.
એ કે આ જો વીંટી ન આવી હોત તો મારા લગ્ન થાય એમ નતા, એટલે આ મારી વીંટી આવી ગઈ ને એટલે મેં આ તમને હાર પહેરાવી દીધો એ કે.
હા.
તે હવે એમ કરીને ઓલી તો હાર લઈને વહી ગઈ. હાર લઈને વહી ગઈ ને કહ્યું ત્યાં તો ઘડીક છે ને ત્યાં ઓલો રાજા આવ્યો. રાજા આવ્યો તો કે લાવો વીંટી બતાવો એ કે. ઓલો રાજકુમાર આવ્યો તે રાજકુમારના તો હાથમાં જ હતી, ઓલી છોકરીના હાથમાં હતી. ગઈ કે આલ્યો, આમ કાઢીને એને વીંટી દીધી ને કે આલ્યો આ વીંટી કે. તો રાજકુમાર વે દીધી. હવે ઓલો લેવાણો કે આ વીંટી મેં દરિયામાં ફેંકી હતી, ત્યાંથી અહીં પાસે ક્યાંથી આવી કે વીંટી કે હું દરિયામાં જ નાખીને મારે હાથે નાખીને ગયો તો.
પણ હવે આના એ કે 100% લેખ છે ને છે, આ વિધાતીના લેખ ખોટા પડ્યા નથી. ગમે એટલું કરો. પછી અહીંયા મોઢેથી હા પાડી કે પદમણીની હારે તારે એના કુંવરને કે હવે લગ્ન કરવાના જ છે. અને આ દીકરી છે એના મા બાપ પાસે, એને પણ હું કહી આવું એ કે એ પણ આવીએ, એના મા બાપ પણ, એના ચાર મા બાપ છે, એક મા બાપને ઘેર એનો જલમ થયો, એક મા બાપને ઘેર 5 વર્ષની ઉસરી થી કે, ને પછી તમારે ઘેર 5 વર્ષે આવીને તમે આને 12 વર્ષ પાસે ઉસર કર્યો હોય કે, એટલે પેલા હક એના મા બાપનો છે, હું કહી આવું. પછી ત્યાં એ માણસોને મોકલ્યા, તે ઓલાવને તેડાવ્યા એના મા બાપને. 17 વર્ષે દીકરીનું મોઢું ઓલાવે જોયું. પછી આ પેલો કઠિયારો ને કઠિયારાને પણ બે આવ્યા, અહીંયા પણ બધી ઓલું કર્યું. પછી પરણાવી ને છોકરીને એને ઘેર મોકલી, ખાધા પીધા ને રાજ કર્યા. આ વિધાતાના લેખ છે ને એ કોઈ પણ એમાં મેક મારીએ કે નહીં.
તો વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.